નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Kisan YouTube ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજ અને કાલ કેટલાક વિસ્તારોમાં ભારે તો કેટલાક વિસ્તારોમાં અતિભારે વરસાદની પરેશ ગોસ્વામીએ આગાહી કરી છે. સાથે જ કેટલાક વિસ્તારોમાં અતિભારે વરસાદની આગાહી કરી છે. તો આ તમામ માહિતી વિશે આગળ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. ગુજરાતમાં હાલ મેઘરાજા મહેર વસાવી રહ્યા છે, ત્યારે મંગળવારે 24 કલાકમાં કુલ 124 તાલુકામાં વરસાદ નોંધાયો હતો. ત્યારે હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ આજે અને આવતીકાલે રાજ્યભરમાં ભારે વરસાદની આગાહી આપી છે. આ સાથે વરસાદના નવા રાઉન્ડ અંગે પણ માહિતી આપી છે, જેમાં તેમણે જણાવ્યું છે કે આજે 10 તારીખના રોજ બપોર બાદ વરસાદની તીવ્રતા વધારે રહેશે. આ વરસાદ તમામ વિસ્તારોમાં થઈ શકે છે. 10 અને 11મીના રોજ વરસાદ રાજ્યના તમામ ઝોનમાં પડશે. અમુક વિસ્તારોમાં ઓછો તો અમુક વિસ્તારોમાં વધારે વરસાદ થઈ શકે છે. બની શકે છે કે આ રાઉન્ડમાં પણ અમુક 5થી 6 તાલુકામાં બાકી રહી શકે છે, પરંતુ મોટાભાગના વિસ્તારોમાં વરસાદ થઈ શકે છે. આ સાથે તેમણે જણાવ્યું કે 10 અને 11મીએ સારો વરસાદ થશે. ગુજરાત પર હાલ સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય છે, જેના કારણે ગુજરાત અને પડોશી રાજ્યમાં મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશમાં છેલ્લા કેટલાક દિવસોથી વરસાદ પડી રહ્યો છે અને હજી પણ પડશે. પરેશ ગોસ્વામીએ જણાવ્યું કે 10 અને 11મી તારીખના દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓમાં સારો વરસાદ થશે. ઉત્તર અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ થશે, તો મધ્ય ગુજરાતના અમદાવાદ, ગાંધીનગર, ખેડા, આણંદ, નડિયાદમાં પણ સામાન્યથી હળવા અને અમુક જગ્યાએ મધ્યમ વરસાદ પડશે. જ્યારે પૂર્વ ગુજરાતના જે ભાગો છે તેમાં વરસાદની તીવ્રતા વધારે રહેશે, જેમાં મહીસાગર, દાહોદ, ગોધરા, છોટાઉદેપુરમાં વરસાદની તીવ્રતા જ્યારે દક્ષિણ ગુજરાતની જેમ વધારે રહેશે. આ ચાર જિલ્લાઓમાં 2 દિવસ ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. હવામાન નિષ્ણાતે જણાવ્યું છે કે ઉત્તર ગુજરાતના અરવલ્લી, બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ અને મહેસાણામાં મધ્યમ વરસાદ જોવા મળશે, પરંતુ એક બે જગ્યાએ ભારે વરસાદ પડી શકે છે. કચ્છમાં વરસાદની તીવ્રતા ઓછી રહેશે, પરંતુ મોટાભાગના વિસ્તારોમાં વરસાદ થશે. પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે કે સૌરાષ્ટ્રમાં 10મી તારીખે એટલે કે આજે વરસાદની તીવ્રતા વધુ જોવા મળશે, જ્યારે આવતીકાલે 11મી તારીખે પણ વરસાદ હશે, પરંતુ તીવ્રતા ઓછી જોવા મળશે. 10મી તારીખ એટલે કે આજે મોરબી, સુરેન્દ્રનગર અને રાજકોટમાં સામાન્ય રીતે વરસાદ ઓછો થશે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે.